ચાલો, આપણે એકમ આઠનું એક રમત શીખી ગયા. હવે મહાવરા માટેની એક બીજી રમત છે, મારા પહેલાં અને મારા પછી. તો જે સંખ્યા હું પૂછું તે સંખ્યા તમારે બતાવવાની છે અને એના પહેલાંની સંખ્યા અને એના પછીની સંખ્યા તે આપણે ઓળખીશું, હા ને? ચાલો, ક્યાંથી શરૂઆત કરીએ? એકાવનની લાઈન, પ્રિયાંશી. ત્રેપન ક્યાં છે?
ત્રેપન.
ત્રેપન. હવે ત્રેપનની તરત પહેલાંની સંખ્યા કઈ?
બાવન.
બાવન. ત્રેપન પછીની સંખ્યા કઈ?
ચોપન.
ચોપન. સરસ. ચાલો, હવે સાહીઠની લાઈન, નિયતિ. ત્રેસઠ ક્યાં છે? ત્રેસઠ. હા, ચાલો, ત્રેસઠની તરત પહેલાંની સંખ્યા કોને કહેવાય? બોલો. બાસઠ.
બાસઠ.
હા, અને ત્રેસઠ પછી?
ચોસઠ.
ચોસઠ. સરસ. ચાલો, હવે એક્યાસીની લાઈનમાં જઈએ. સુહાની, પંચ્યાસી ક્યાં છે? હા, પંચ્યાસીની તરત આગળની સંખ્યા કઈ?
ચોર્યાસી.
ચોર્યાસી. અને પંચ્યાસી પછી શું આવે?
છ્યાસી.
છ્યાસી. સરસ. ચાલો, કૃષ્ણા, એકાણુંની લાઈન છે ને? ચાલો, અઠ્ઠાણું ક્યાં છે બતાવો. સરસ. અઠ્ઠાણુંની તરત પહેલાંની સંખ્યા કોને કહેવાય?
સત્તાણું.
સત્તાણું. ને અઠ્ઠાણું પછી શું આવે?
નવ્વાણું.
નવ્વાણું. ચાલો, હવે બાણું ક્યાં છે બતાવો મને. બાણું. હા, બાણું અને ચોરાણું ક્યાં છે? તો બાણું ને ચોરાણુંની વચ્ચેની સંખ્યા કઈ કહેવાય? બાણું ને ચો હા, એને કેટલા કહેવાય?
ત્રાણું.
ત્રાણું. એટલે બાણું અને ચોરાણુંની વચ્ચે ત્રાણું. તો આ આપણે સંખ્યા સાથે ઓળખવાનું, તરત પહેલાંની અને તરત પછીની સંખ્યા આપણે શીખી ગયા. ખ્યાલ આવી ગયો ને બધાને? એરન, ચાલ, એરન આ બાજુ આવે, પ્રિયાંશીની બાજુમાં. ચાલો, એરન ચોપન બતાવે. ચોપન ક્યાં છે? હા, ચોપનની તરત પહેલાંની સંખ્યા કોને કહેવાય?
ત્રેપન.
હા, અને ચોપન પછી કઈ આવે?
પંચાવન.
સરસ. ચાલો, હજુ કોઈ એક શીખવું છે? આવડી ગયું બધાને? સમજ પડી ગઈ? સમર્થ, નિયતિની બાજુમાં આવી જાય. આપણે એકસઠની લાઈનમાં હજુ એક મહાવરો કરીશું. હા, ચાલો, સમર્થ બતાવે અડસઠ. સરસ. અડસઠની પહેલાં કઈ સંખ્યા આવે? સડસઠ. ને અડસઠ પછી કઈ આવે? ઓગણસિત્તેર. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો, બધા માટે તાળી પાડી દઈએ. સરસ.